તો hello, welcome back to another vlog guys. કેમ છો બધા? મજામાં જીશો? તો આપણે આવી ગયા છીએ નવો એક વ્લોગ લઈને, જેમાં આપણે જઈ રહ્યા છીએ રાઇડિંગ કરવા માટે. તો નીકળી ગયા છીએ અત્યારે આપણે ઘરેથી. તો હાલો જલ્દી ગામમાં પહોંચી. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગામમાં અને ગામમાંથી હવે દેવાનું છે દેકાને બાઇક, કેમ કે આપણે તો વાયરે જઈશું, બાકી વ્લોગિંગ કરશે દેકો આપણે. તો હવે જલ્દી દેકાને દઈ બાઇક.
हाँ हेलो गाइस, चलो चलते हैं। या चलो हम इधर चलते हैं। अपन ये सामने एक बंदा आ रहा है, इसको ये जो कैसे आ रहा है, पड़ेगा ना साला मर जाएगा। टकला टकला को पता ही नहीं चलता कैसे चलाना है, कुछ आता ही नहीं ऐसे। हमारे यहाँ ऐसे ही छपरी बहुत है। जो उधर हमारा इधर देख सकते हो कैसा व्यू आ रहा है, बता देना आपको। એટલે આપણે ગુજરાતી આગળ એક ખટારો આવે, પણ હવે આપણે અહીં વાર લે પાછું, કેમ કે હવે આપણે બહુ આગળ ન જવું. હું અહીંયા જોઈ લે, કંઈ આવતું નહીં, નહીં આવતું. હાલો જવા દો. લોક ચાલુ જ છે ને, રેડી. ચલો એંગલ કેવું આવે તમે કહી દીજો. અને અહીંયા બધે જો હાલબાજ ઘર છે બધે, આપણે તો આપણી મોજમાં છે. આમ જોઈ શકો છો આપણી કુટી.
તમે જોઈ શકો છો, આપણે હવે પાછા પોગી ગયા છે જ્યાં આવવાનું હતું ત્યાં. અને આ બધા જો ફોટાનું ચાલુ છે અને આપણે હવે પોગી ગયા. જો અહીંયા બધા એરિયા ખહુરિયા ખહુરિયા હે, ખહુરિયા. જો પાણી ધોવે. ચાલુ કરું, રેડી કર દો બંધ. ચલો, જો અહીંયા કેવું કરે જો देख सकते हो आप लोग कैसा लगा। ये देखो अपना पेंथन है।
હાલો ગાઈઝ, હવે આપણે નીકળી ગયા છે વ્લોગ શૂટ કરવા. બાકી અત્યારે વરસાદ આવ્યો તો વ્યૂ તો એક નંબર છે. જોઈ લ્યો, આપણે સ્પીડ જોવો ખાલી. હવે આ છે ભાઈ આપણા ગામનું બોર્ડ, એટલે ચોકડી. આપણે જવાનું છે એક ફ્રેન્ડને મળવા. હા, આપણા સબસ્ક્રાઈબર છે. હેલો ગાઈઝ,
मेरे भी फैन है। राम राम ले ले व्लॉग में।
રામ રામ.
આ આપણા સબસ્ક્રાઈબર. હેલો. હાલો, આપણે મોડું થાય એટલે હાલ્યા જઈ.
તમારા ફેન હોય હોય.
અમારે ફેન ફોલોઈંગ બહુ જાજી છે.
હા ભાઈ, અમારો રોડ
હા, જો અમારા ગામના ભાઈ રસ્તા,
બહુ સારું છે.
એટલે અમારા વ્લોગ નથી આવતા વરસાદના કારણે. અહીંયા તો ડેમ ભરાઈ ગયું.
ખાલી આ જો કઈ ગરીબ માણસની વેદના છે.
અહીંયા આપણે બને છે ઓલું શું કહેવાય, પંખો, પવન ચક્કી. અહીંયા આપણે પછી તમને મુલાકાત દેવરાવશું. અત્યારે અમે જઈ છીએ, મોડું થાય જાજુ.
ગાડી આવે.
જો ભાઈ, આપણી પાસે કેમેરીઓ તો આપણે રોજ આપણા વ્લોગ આવતા જ રહેશે.
તમે સપોર્ટ કરતા રહીજો.
હા, તમારો સપોર્ટ બનાવી રાખજો. વરસાદ થઈ જાય એટલે આપણે રાઈડમાં બહુ મજા આવે.
થોડી પીછે મુડ મુડ કે દેખ રહે.
લડકી હમકો મુડ મુડ કે દેખતી હે. જો રિએક્શન જોવો તમે બધાના.
ઓમાં નાખું એમ કે પેટ્રોલ?
હો.
ઓમાં પેટ્રોલ નાખો ને.
એમાં નાખ લીજે, હશે જ નહીં, નાખતા જા. કાંટો જો ને તું.
કાંટો બંધ પીડો હે.
બંધ નહીં, ચાલુ છે બાબા, નાખતા. આ પેટ્રોલ નાખવા જાય આપણે તો ફૂલ છે ભાઈ, આપણે એવી કંજુસાઈ કરતા જ નહીં, આપણી ટાંકી ફૂલ જ હોય.
આપણે હર હર બ્લોગ.
એ આવા સ્પ્લેન્ડર વાળા આપણે નો હાલે.
અમે વીઆઈપી માણસ.
વીઆઈપી માણસ આપણે.
આપણે રિએક્શન લીજે, મુડ મુડ કે દેખ.
તમે ખાલી રિએક્શન જુઓ ભાઈ, તમે ખાલી રસ્તા જોવો અમારા. હવે આમાં અમારે કાંઈ સરકારને કહેવાની જરૂર નહીં, તમે બે શબ્દ કહી દીજો. થોડીક
તો અટાણ બંધ કરી દે.
ચાલુ જ રાખવાનું. આપણે પોગી ગયા છે રાજગઢ, રાજનું ગઢ એટલે રાજગઢ. ઓલમોસ્ટ આપણે જવાનું છે ખીતેડી સુધી, કારણ કે અહીંયા આપને હાઈવેનો રોડ જડી જાય છે અને બીજું બાઇક આવી જાય છે. બાકી વિડીયોમાં કાંઈ નહીં ઘટે હવે.
ધીમે ધીમે કર.
આ છે આપણે મોટા ફેન, એ અત્યારે એના કામમાં વ્યસ્ત છે, બિઝનેસ હાલે એનો.
અમારે અહીંયા ખટારાની લપ જાજી. આ આપણે છે જામુડિયા. એક ઢોરાની ને કૂતરાની જ જાજી ધ્યાન રાખવાની આપણે, બાકી તો કાંઈ નહીં. બાકી બધું જ રેડી જ હોય છે આપણે. ફાઇનલી આપણે હવે જામુડિયા પોગો આવી ગયા છે. જો આગળ દેખાય જામુડિયા છે. ફાઇનલી વીડી જામુડિયા. હવે આપણે ખાલી એક જ ગામ વટવાનું છે, વટવાનું નથી. હવે જે આવે એ સીધું આપણે આવશે ખીતેડી.
ફોન કર્યો.
મનિયાને ફોન કરી દે તો. કર ફોન. ફોન તાર પાસે કર તો ઉપર નંબર એ કરી લેજો એમ. લોક 83 20 87 20 વી વી 87. આટો જડી ગયો છે. આપણે અહીંયા રોદા તો કોઈ દિવસ થયા જ નહીં, નકર આપણે રાઈડમાં મજા આવે, પણ અહીંયા તો આ રોદાની પ્રોબ્લેમ છે આપણે જીતથી. આ છે આપણા ખનીજ માફિયાનો ઇલાકો.